ગઈકાલે કડી અને વિસાવદરના પરિણામ આવ્યા બાદ કોંગ્રેસમાં કારમી હાર થયા બાદ જે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે તેમના દ્વારા રાજીનામું પાઠવવામાં આવ્યું પદ ઉપરથી, અને ચારે બાજુ કોંગ્રેસમાં એક આ ચોંકાવનારો નિર્ણય હતો. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તાત્કાલિક ધોરણે જે શક્તિસિંહ ગોહિલ દ્વારા રાજીનામું પાઠવવામાં આવ્યું પદ પરથી, તેને લઈને આમ જનતામાં પણ ક્યાંક ને ક્યાંક એ ચોંકાવનારો નિર્ણય હતો. અને જે રીતે વાત કરવામાં આવે તો કડી અને વિસાવદરના જે પરિણામ આવ્યા, કોંગ્રેસની હાર થઈ અને ત્યારબાદ શક્તિસિંહ ગોહિલ દ્વારા જે રાજીનામું આપવામાં આવ્યું, એટલે કે એક એવો વાતનો વળાંક આપવામાં આવ્યો કે આ બંને બેઠકો ઉપર કારમી હાર થયા બાદ શક્તિસિંહ ગોહિલે જે છે તે રાજીનામું આપી દીધું. પરંતુ હવે એ વાત માત્ર પરિણામો સુધી સીમિત નથી રહેતી. જે રીતે ગુજરાત કોંગ્રેસ નિષ્ક્રિય દેખાઈ રહી છે, એવા ઘણા બધા કારણો હોઈ શકે આ રાજીનામા પાછળના, જો કે આપણે થોડા સમય બાદ ડિસ્કસ કરીશું. પરંતુ હાલમાં વાત કરવામાં આવે તો જ્યારે શક્તિસિંહ ગોહિલ દ્વારા રાજીનામું પાઠવવામાં આવ્યું છે, તો હવે તેમના સ્થાન ઉપર કોણ આવી શકે છે તેના નામની ચર્ચાઓ કરવી છે, કયા નામની શક્યતાઓ દેખાઈ રહી છે તે ચર્ચા કરવી છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જે રીતે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા રાજીનામું પાઠવવામાં આવ્યું અને એવા 3 થી 4 નામ છે જે હાલ ચર્ચાનો વિષય બની ચૂક્યા છે કોંગ્રેસમાંથી, કે આ 3 થી 4 નેતાઓમાંથી ગમે તે એક નેતાને પ્રદેશ પ્રમુખનું પદ કોંગ્રેસ હાઈકમાન્ડ સોંપી શકે છે. જેમાં પહેલું નામ છે jignesh mevani, વડગામના ધારાસભ્ય છે અને સોશિયલ મીડિયામાં સૌથી સારું એવું નામ ધરાવે છે, કોંગ્રેસમાં પક્ષમાં સૌથી સારું એવું નામ ધરાવે છે, મોટી વોટ બેંક છે દલિત સમાજની, દલિત સમાજના મસીહા તરીકે jignesh mevani ઓળખવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક હાલમાં એવી શક્યતાઓ દેખાઈ રહી છે કે jignesh mevani ક્યાંક કોંગ્રેસ હાઈકમાન્ડ આ પદ સોંપી શકે છે. અને થોડા સમય પહેલાની જો થોડાક ભૂતકાળમાં જઈએ તો જ્યારે અમરેલી ખાતે જે દલિત સમાજનો મુદ્દો બન્યો હતો તેમાં jignesh મેવાણીએ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ સામે નારાજગી વ્યક્ત કરી હતી, તો ક્યાંક તેમને રાજી કરવા માટે પણ આ પદ સોંપાઈ શકે તેવી હાલમાં ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો બનાસકાંઠાના સાંસદ geniben thakor, તેમને પણ ક્યાંક ને ક્યાંક આ પદ સોંપવામાં આવી શકે તેવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે, તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. કારણ કે આજે ગુજરાતની 26 બેઠકો છે તેમાંથી માત્ર એક બેઠક જે કોંગ્રેસના નામ ઉપર છે અને તે ગેનીબેન ઠાકોરના જે સાંસદ, બનાસકાંઠાના સાંસદ છે, એટલે કે બનાસના બેન તરીકે ગેનીબેન ઠાકોરને ઓળખવામાં આવે છે. કોંગ્રેસમાં સારું એવું વર્ચસ્વ પણ ધરાવે છે, બનાસકાંઠામાં પણ તેમનું ઠાકોર સમાજમાં સારું એવું વર્ચસ્વ છે, મોટી વોટ બેંક છે, એટલા માટે ગેનીબેન ઠાકોરનું નામ પણ હાલમાં ચર્ચાઈ રહ્યું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાંથી જેનીબેન ઠુમ્મર અને પરેશ ધાનાણી, આ બંને નામ પણ ચર્ચાસ્પદ મુદ્દો બની ચૂક્યા છે કે આ પરેશ ધાનાણી અથવા તો જેનીબેન ઠુમ્મરમાંથી ગમે તે એક નેતાને આ પદ સોંપાઈ શકે છે, કારણ કે ઘણા સમયથી તેઓ કોંગ્રેસ સાથે જોડાયા છે, સારું એવું કાર્ય કોંગ્રેસ માટે કર્યું છે. અને પરેશ ધાનાણી જે છે તેઓ ઘણા સમયથી કોંગ્રેસ સાથે કાર્ય કરી રહ્યા છે. અને જેનીબેન ઠુમ્મરની વાત કરવામાં આવે તો તેઓ પણ સતત એક્ટિવ કોંગ્રેસમાં જોવા મળતા હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક તેમને પણ આ પદ સોંપવામાં આવી શકે. આ ચાર નામોની ચર્ચા હાલમાં જોરશોરથી ચાલી રહી છે કે આ ચાર નેતાઓમાંથી ગમે તે એક નેતાને પ્રદેશ પ્રમુખનું પદ સોંપવામાં કોંગ્રેસમાંથી આવી શકે છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હાલમાં જે છે તે શૈલેષ પરમારને આ જવાબદારી સોંપવામાં આવી છે, એટલે ટૂંક સમય માટે જ શૈલેષ પરમાર આ પદ ઉપર છે, ત્યારબાદ જે છે તે અન્ય નેતાની નિયુક્તિ થઈ જશે. હવે આ ચાર નામ જેનીબેન ઠુમ્મર, geniben thakor અને jignesh mevani તેમજ પરેશ ધાનાણી, હવે આ ચારમાંથી અન્ય કોઈ નેતાને સોંપવામાં આવે પદ તો પણ નવાઈ નહીં રહે, પરંતુ જે ચાર નામો હાલમાં ચર્ચાઈ રહ્યા છે તે મુદ્દા અંગે આપણે ચર્ચા કરી છે. તો તમને શું લાગી રહ્યું છે કે કોંગ્રેસ હાઈકમાન્ડ કયા નેતાને આ પદની જવાબદારી સોંપી શકે છે? કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.